એલી હમણે રક્ષાબંધન આવે, ખબર છે તને?
હમણે જ આવશે, મને ખબર છે.
હમણે સરકારના નવા નિયમ આવ્યા છે, ખબર?
શેના નવા નિયમ એવા?
તો રક્ષાબંધનના દિવસે બેને ભાઈ અગરથી દસ રૂપિયાથી વધારે લીધા ને તો બેનને બે વર્ષની જેલ અને દસ હજારનો દંડ.
હે દશામાં, મારો ઘરવાળો બહુ જ દારૂ પીવે છે. જો દારૂ મૂકી દે ને તો એક નારિયેળ વધેરીશ તમને.
એલી આપણે દારૂ મૂકી દીધો હો, આજથી બંધ.
હે દશામાં, તમે તો મારી માનતા શીખવાડી લીધી હો. દશામાનો તો ચમત્કાર છે. હે લાવ, ધાબા ઉપર આવીને શું બેસી ગયા હો?
અધર આવીને જ બેસી જાય ને, તું મારો મોબાઈલ લઈ લેશો.
હવે હાલો નીચે, હવે મોબાઈલ નહીં લઉં.
તો નક્કી તે નેટ ખાલી કરી નાખ.
દશામાનું વ્રત રહેવાથી શું ફાયદો થાય?
દશામાના વ્રત રહેવાથી ઘણા બધા ફાયદા થાય છે.
શું શું ફાયદો થાય?
ભાઈ કોઈ એવું કામ તમારું અટકી ગયું હોય જીવનમાં તો એ પણ દશામાના વ્રત રહેવાથી થઈ જાય. પછી ત્રીજું એ કે તમે આખા વર્ષમાં દસ દિવસ દશામાની પૂજા તમારા હાથે કરી શકો, એ ફાયદા થાય છે. અને જીવનમાં, લગ્ન જીવનમાં સુખ શાંતિ અનુભવી છે.
તમે ક્યારે દશામાના વ્રત રહ્યા હો કે નથી રહ્યા?
ના, હું ક્યારેય દશામાના વ્રત રહ્યો નથી. આપણે અમથા રહેવાય નથી, ભલું કરે દશા.
કોમલ વહુ, હું વાંકાનેર જાઉં છું. આપણે હાઈતમ આઠમનું અટાણું શું લેવાનું છે?
સેવદર બનાવવાનો હે, ચવાણું બનાવવાનું હે, બરફી બનાવવાની હે, લાડવા બનાવવાના હે, શક્કરપારા બનાવવાના હે, ચવાણું બનાવવાનું હે, ચેવડો બનાવવાનો હે અને ગુંદી બનાવવાની હે અને ગાંઠિયા બનાવવાના હે. બધુંય લેતા આવજો તમે.
આ થેલીમાં અટાણું નહીં હમાય, મને કોથળો દે મોટો.